નમસ્કાર મિત્રો, હું યશ નિમ્બાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ ધન રાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. પણ જો મિત્રો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો તથા આપ પોતાના પ્રશ્નો કોમેન્ટમાં પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, ધનુરાશિનું આવનારા જૂન મહિનાનું રાશિ ભવિષ્ય. તો આ મહિનો ધનુરાશિના લોકો માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે. કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો મધ્યમ કરતાં કંઈક સારા પરિણામ આપવાની ઉમ્મીદ કરી રહ્યો છે. દસમા ભાવનો સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં તમારા છઠ્ઠા ભાવમાં સૂર્યદેવની સાથે વિરાજમાન રહેશે. તથા જો વિદ્યાર્થીઓની વાત કરીએ તો મહિનાની શરૂઆત તમારા માટે સારી રહેશે, પરંતુ તમારી એકાગ્રતા વારંવાર ભંગ થશે. આ મહિનો જો આપના પારિવારિક જીવનના દ્રષ્ટિકોણથી જોઈએ, એટલે કે જો આ મહિના દરમિયાન આપના પારિવારિક જીવનને જોઈએ તો પારિવારિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની સંભાવનાઓ છે આ મહિનો. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપના પારિવારિક જીવનમાં ઉતાર ચઢાવ આપને જોવા મળી શકે છે. બીજા ભાવનો સ્વામી શનિ મહારાજ આખો મહિનો તમારા ચોથા ભાવમાં વિરાજમાન રહેશે અને ત્યાંથી તમારા છઠ્ઠા ભાવ અને દસમા ભાવ તથા પહેલા ભાવને જોશે. જો તમે કોઈ પ્રેમ સંબંધમાં છો, એટલે કે મિત્રો જો આપના પ્રેમ સંબંધની વાત કરવામાં આવે તો તમારા માટે આ મહિનો ઘણી હદ સુધી અનુકૂળ રહેવાની સંભાવનાઓ છે પ્રેમ સંબંધમાં. તો મિત્રો, આપના પ્રેમ સંબંધમાં આપને આ માસ જૂન મહિનો ખાસ કરીને ઘણી હદ સુધી અનુકૂળ રહેશે. તથા જો તમારી આર્થિક સ્થિતિની જોઈએ તો આ મહિનો તમારા માટે મિશ્રિત પરિણામ લઈને આવી શકે છે. એટલે કે મિત્રો, આ માસ દરમિયાન આપના આર્થિક પરિસ્થિતિ જે છે, આપની આર્થિક સ્થિતિ જે છે તે આપને આ માસ દરમિયાન મિશ્રિત પરિણામવાળી જોવા મળી શકે છે. તથા મિત્રો, જો આપના આરોગ્યની વાત કરવામાં આવે તો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેવાની સંભાવનાઓ છે આ માસ. એટલે કે મિત્રો, આ મહિનો જૂન મહિનો આરોગ્યના દ્રષ્ટિકોણથી થોડો કમજોર રહેશે. મહિનાની શરૂઆતમાં છઠ્ઠા ભાવમાં સૂર્ય અને બુધ વિરાજમાન રહેશે અને તેની ઉપર શનિ મહારાજની પૂરી નજર રહેશે. તો મિત્રો, ખાસ કરીને સૂર્ય અને બુધ આ બંને ઉપર શનિ મહારાજની જે દ્રષ્ટિ રહેશે, જે નજર રહેશે, તેના કારણે આપને ખાસ કરીને આ માસ દરમિયાન પોતાના આરોગ્યમાં થોડા પ્રશ્નો આવી શકે છે. આપનું આરોગ્ય થોડું કમજોર પરિણામ આપને આપી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને અમારું આજનું આ વિડીયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે શેર કરો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.